અલે તારે કોણ હલે? લે ભૂત એક માણસ છે લે. અલે બે બે કોણ લે? કોણ હતું લે? એટલે ભૂત એવું માણસ હતું લે. બે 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 શું હલે? શું હે? આ તો પેલું ભૂત હલે. લે, તો ભૂત હલે.
ફટ ફટ.
લે, હવે લાગે જતું રહ્યું. હવે જ લાગે જતું રહ્યું. દે, હવે લાગતું નહીં. હવે હવે લાગતું નહીં. હટ, પછી દે લે. આ તો હવે જબરું છે. શું આવ્યું? કેમ ચમકાય?
શું થયું? ભૂત ભૂત. ચોકન અહીંયા ચોકન ભૂત આવ્યું.
ભૂત.
ચોકન આવ્યું.
ભૂત.
આજે આવે જાય ગયું.
બીવાઈને આવ્યો હું, દોડીને આવ્યો હું, પણ તમે ચમ બીવાને?
તમે નદી આવે કોબરા વાળું ઉઠીને આમ ફેરવું શીખો.
એ તો મારા જોડી બે લીધું, પણ મારી માની સોગન ભાઈ, મને બહુ બીક લાગી હતી.
આપણે ડીકા જોઈ જવું.
લેડો તાન.
લેડો.
જય હનુમાન, જય હનુમાન, મારી જિંદગી જય હનુમાન, હનુમાન હનુમાન, જય હનુમાન, જય હનુમાન, જય હનુમાન, જય હનુમાન,
હા હા, મળત તો.
હા, મરદનું ફાડ્યું.
જય હનુમાન, જય હનુમાન, જય હનુમાન, જય હનુમાન, જય હનુમાન.
અંદર અંદર.
આ બાબા, આ બાબા, આ બાબા, કોણ રે?
લે, આ તો હંમેશા.
અરે તમે એવું કરો યાર.
કેમ આટલા ગભરાઈ ગયા?
એટલે હું ચો ગભરો નહીં યાર.
તાર
તમે યાર આટલા ગભરાઈ ગયા ને યાર.
એટલે હું ચો ગભરો નહીં યાર,
તાર આટલા બધા ધરું જોયા ને તાન તો આમ તો દરરોજ તો બાઈન હુઈ રહ્યા હોય.
હું ચો ધરું છું. એટલે યાર એમાં એવું ચેવું થયું ખબર?
હા.
આ ને આપડે ઠંડી ને એવું પડે ને, આ મારા કોબરા બોબરા બધું પલળી જતું, એટલે હું કહું આજે ઊંઘી જવા દે, એટલે હુઈ ગયો હું.
તમે કશું નથી?
ના, મને કશું નથી યાર.
અરે બે બે તમે બાઈન જઈને આવો તાન.
જડો જતા આવો બાય.
અલ્યા રાતે તો બહાર ના જવાય લ્યા. ના ના, હું રાતે ને જો હું સવારે જાય.
લ્યા.
ના ના,
અત્યારે જો ને.
ના,
જે અમે જોયું એ તમે જોયું.
તમે જોઈ લીધું?
હા.
તમને પછી રે ભાઈ, આપડે બીવાવા નહીં, હેડો તમે આગળ છો, હેડો લે હેડો, તમે તો બીવાવા નહીં, લે હેડો, લે હેડો રવિ ભાઈ, આપડો આપડે તમે તો બીવા નહીં, હું તમારા અંગાત જ છું, લે હેડો.
મારા ગાં તો બંકા, હું ચો બીવો?
એટલે આપડે બીવાનું જ નહીં યાર. હવે ભૂતથી કોણ બીવાય કે જો આપડે ના બીવાઈએ, આપડે ભલા માણસ બીવાનું જ નહીં યાર. આપડે ભૂત ભૂત એવું લે બીવાઈએ.
આપણે બીવાઈએ જ નહીં.
રામ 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 રામ. ભૂત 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 ભૂત.
આપણે યાર આનો નિકાલ કાઢવો જ પડે, નકર આપણે તો રોજ આરી હેરાન કરે યાર.
સાચી વાત છે.
આપણે મોલાભાઈ કહીને આપણે આનો નિકાલ કાઢવો જ પડશે.
મુલાભાઈ, મુલાભાઈ,
ઓ મોલાભાઈ,
તું અલે આખી રાતે તમે આયા કર મારા ઘેર
બાઈન તો આવો, બાઈન તો આવો. અત્યારે
ભજન કરવા આયા હું?
ગાયા છે, ગાયા છે ભજન.
અલ્યા એ ભજન જ કરે છે.
ચમ આયા લે મારા ઘરે અડધી રાતે?
લ્યા સમય એવો બને હોય યાર. લ્યા રહીભાઈ વાત કરો કે લ્યા.
આપણે બધાને ઉકરાણું કરવાની હેડી છે.
અલ્યા દેવ અડધી રાતે ઉકરણ કરવા ને હારી.
અમે તેને તેને વાખાઈ જોઈ છે.
એ મુલાભાઈ મારા ખાટલામાં આવીને બેસી દીધું.
મારે તો ઘરે અંતે ઘરના વાગના હુઈ રહ્યો તો આય તું અડધી રાતે ખખડાતું તું.
અલ્યા યાર હું તો મારા વાડામાં હુઈ તો મારા ઉપર આવી તું યાર.
લે હું વાત કરો લે.
એટલે યાર સાચી વાત હ.
તો ભલા આદમી કહી દેવું તું કે શેની છે ઉકરણ?
તમે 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 જે વાતો કરતા છો જોજો તાના હું
અલ્યા ભલા આદમી દેવ મારી ના નાખે, બે હાથે દોરી માફી માગી લેવી.
એટલે આ હેડો અમારે અંગા જોવું હોય તો ખાલી
લેડો જોવું હોય તમારે.
હેડો.
રેડા જોવું હોય.
તમે ના બીવા તો હેડો તા. તમે જોયું હોય ને તો તમે ખાવા પડો યાર. અમે જોયું એ મારા મને તો ખબર નથી, હું તો હુઈ રહ્યો તો મારે તો ખાટલા ઉપર જ આવ્યું ડાયરેક્ટ જ. હું તો કરું, હું તો લઈને દોડે તો મારે તો અત્યારે થઈ ગયું બધું, મને તો ખબર નહીં યાર.
અલ્યા ભલા આદમી કશું ના થાય.
તમે જોયું તો તારે તમને ખબર કે શું થાય એ કની યાર.
તે
તમે
માર તો યાર રાતે ખાટલામાં આવીને બેસી દીધું યાર.
એ આપણા મારે નગડી અટકે અટકે ખખડા કરતું હતું.
હજુ તો તમને ખબર નહીં કેવું થાય. આઈ જાય જોરે ખબર નહીં પડતી.
અલ્યા બીવા ના હોય યાર,
હજુ હું બોલે તો નહીં, મને ખબર હ કેવું થાય.
એ તો જેને પડતો હતો એને ખબર પડે.
એ તો વાસ્યો મેકી દેવાની હોય.
તમને તમને એક દાડો દેખાઈ ગયો નાના તમને ખબર પડે કે કેવું થાય.
વો વાંચ્યો મેં કીધું
તમને ખબર નહીં યાર.
ભૂત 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 ભૂત
હું હતું લે?
શું લે,
ભૂત, મારા
હું અલે
શું આવ્યું?
માથા પર ભૂત ભૂત ભૂત,
હા જો
શું આવ્યું લે?
મારા માથા પર ભૂત,
જો તમે તમે મોનતા નતા ને, જોઈ લીધું?
જોઈ લીધું?
તો જોઈ તું સાચી વાત છે હો,
માનતા નતા
મોનતા નતા.
સાચી વાત.
જો
ચેના કહીએ તમને આ આ ઓને જોયું, અમે તને જૂઠું બોલ્યા?
અમે મારા ઘરે આવી તું જોયું ને કેવું હ?
ના ના યાર,
કે બીવાતા નહીં, બીવાતા નહીં ને.
ના લે લેડો આમાં આપણે હેડો વાંધો નહીં હેડો.
મારા મોઢા ઉપર આય તું.
હા, આ મોલો ભાઈ માનતા નતા.
હું મોનતા નતા.
સાચી વાત છે, સાચી વાત છે હો ભાઈ.
હવે ખબર પડી ને તાન ચેના માનતા
હા
હતા.
યાર હું કેવું, તમે તમે માનતા નથી. સાચી વાત ખોટી વાત?
સાચી વાત છે.
જોયું ને, ખબર પડી ને હવે?
ઈબત ના જશો, પેલા બાકી કણ જ છે.
ચોકન હલી
પેલા બાકી કણ જ છે, ઈબત ના જશો.
એ વાત છે.
ઓવા.
આ ભૂત નહીં, આ ભૂતકની દેવ છે ભાઈ.
આ એ સાચી વાત. આપણી વાત આ મોલો ભાઈ ચો મોન હ?
હાલ હાલ ભુવા બોલાવો.
સાચી વાત, જાણકારી કરવી પડશે.
આ આ ઓમને ઓમને ના બધું કોઈ નહીં. આપડે ચાર તો મોન ને આપડે બોલાવાનું. આયુ આયુ,
આયુ.
હા,
હવે માફ કરી દેજો જેવા.
માફ કરી દેજો, માફ કરી દેજો.
હવે માફ.
આપડે એ કે કરશું પણ એ આપડે સાચું જોઈએ તાને ને એ કે બધું કરી લઈશું આપડે.
એટલે દીવાશ નહીં, માફી માંગી લ્યો.
તમે અમન કશું કરતા નહીં, અમે તમારે જે વિધિ થતી એ કરી દઈશું. હા, અમન કશું કર્યો નહીં, અમન જવા દો.
માફ કરજે ને.
માફ કરી દો, અમન માફ કરી દેજો.
આવું આવું.
દીવાશ નહીં, આગળ હેડો થોડું.
તમે જાગૃત ચમ થયા છો?
તમારે એવું હોય તો અમે તમને બાર મહિને નિવેદ આલશું.
તમારે નિવેદ નથી લેવું, મારે ડીગાનો અને નકાનો જીવ જ લેવો છે.
આટલી બધી હજી ચમ જવું તમારે?
તમે જીવ ચોકન મેલશો અત્યારે?
મોલાભાઈ મોલાભાઈ, મોલાભાઈ, મારો મારો જીવ નહીં આલવો, મને મારો જીવ વાલો, વાનો કોક કયો મારો જીવ ના લે.
તું ચોકન તો તાર જીવ લઈને ચોકન મેલે?
જીવ જોવે મારે તો.
તું જીવ લઈને એવું કરે?
તમારું બેહનું કરાવવું હોય તો કયો. અરે ઉભા થાવ, ઉભા.
તમારું જોવો લે આ.
લે
અલે ભલા આદમી હું યાર બીવરાવો યાર તમે.
અરે અલે તમે બીવરાવો યાર.
લે હું અડધી રાતના ઉજાગરા કરો યાર.
સોમા, હું અડધી રાતે બીવરાઈ
યાર
તમને પેલું યાદ? હા,
જાયું.
લે યાર, તમે અડધી રાતે કેમ ટોકા પાડતા હતા?
એટલે રાતે મને લાગ્યું બે ચોર.
તમે તો અહીંયા જાગૃત જ નહીં યાર.
સાચી વાત છે યાર.
એટલે યાર એકલો હતો, એકલા ના જવાનું. તમે હોય ને તોય ના જાવ યાર, તમે મોણો.
અલે માઈ કાંગલી.
એટલે યાર તમે હતા નહીં ને એકલા, તમારું ખબર નહીં.
યાર તમે સાચી વાત ના કરો.
એ હસો યાર, અત્યારે તમારે હસવાનો ટાઈમ. હસો હસો ભાઈ, હું બતાય તમને. હા, યાદ રાખજો, બતાય.
અડધી રાતે ઉડાવી યાર.
ઓમલા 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 આપણે જ મળે આવો મજાક કરવા માટે.
અલે અલે, હમણાં કોઈ બીજું મળે તો નહીં.
આ એક, આ બે, આ ત્રણ ને આ ચાર.
અને હું પોચ.
ના, તમે નતા આ વાત ના ના આ પેલું કીધું ને એ વાતમાં નારે મને માઈક આંગળી કહી હતા અને આરે આખી રાત કેવા બીવાણ્યા.
ભલા આદમી, કોમના આખી રાત બીવરાના.
Tech Gujarati ને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
જય માતાજી.
જય માતાજી.